ધવલભાઈ, ગુડ આફ્ટરનૂન. સત્યડેમાંથી દિશા દેસાઈ વાત કરું છું.
હા દિશાબેન,
ધવલભાઈ, અત્યારે જ અમારી પાસે એક માહિતી આવી છે કે ચણવઈ ખાતેની સભા જે આપની પતી એ દરમિયાન સભા પત્યા પછી તમે એવું કીધું કે હું મારું ઉમેદવારી પત્રક પાછું ખેંચું છું, તો કેટલું સત્ય છે આ વાતમાં?
કોઈ પણ સત્ય નથી આ વાતમાં મેડમ, કારણ કે અમે ચરવાઈ ખાતે અમે અમારી બેઠક પતાવીને પછી અમે પારનેરા પણ એકદમ ભવ્ય બેઠક પતાવી અને અમે આગળનો પણ પ્રવાસ કરવાના છે. આ બધી વાતો ખાલી કોંગ્રેસના કાર્યકર્તાઓ ડરી ગયા છે, કોંગ્રેસના ઉમેદવાર ડરી ગયા છે, એટલે આ બધી વાતો ચલાવે છે. અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબે પણ વિગતવાર નિવેદન આપ્યું છે કે અમારા ઉમેદવાર બદલાવાના નથી અને અમે પૂરેપૂરા રીતે લાગી રહેવાના છે.
બરાબર.
આ બધી પ્રેશર ટેક્ટિક્સ છે કોંગ્રેસની, કારણ કે કોંગ્રેસનું એક જ ટાર્ગેટ છે, એક જ મુદ્દો છે ધવલ પટેલ, અને ધવલ પટેલનો મુદ્દો છે વલસાડ વિધાનસભા, વલસાડ લોકસભા અને વલસાડ લોકસભાના અંતર્ગત સાથે સાત વિધાનસભામાં આવતું એને વિકસિત વલસાડ બનાવવાનું.
ચોક્કસ જ ધવલભાઈ, જે માહિતી આપી આપે ખૂબ ખૂબ આભાર તમારો. અને જે રીતે પત્રિકાને બધું વાયરલ થયું હતું, તો એ માટે તમે શું કહેશો?
દિશાબેન, જેમ મેં કહ્યું, આ પત્રિકા પણ કોંગ્રેસવાળા જ વાયરલ કરે છે. કોંગ્રેસવાળા ડરી ગયા છે, હચમચી ગયા છે. જે અમને અભૂતપૂર્વ પ્રતિસાદ સાથે સાત વિધાનસભામાં મળી રહ્યો છે એ જોઈને એ લોકો આ આવા દુષ્પ્રચાર કરે છે. અમારા દરેક કાર્યકર્તાઓ, દરેક હોદ્દેદારો અને દરેક અમારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ અમારી જોડે છે ને અમારી જોડે રહીને મોદી સાહેબને ત્રીજી વાર પ્રધાનમંત્રી બનાવશે, ચારસો સીટ સાથે પ્રધાનમંત્રી બનાવશે અને વલસાડ લોકસભા સીટ અમે પાંચ લાખથી વધુ માર્જિનથી જીતવાના છે.
બરાબર. ને ધવલભાઈ, કોઈ કોઈ રીતના આપણા તરફથી આ રીતનો પ્રચાર કરવામાં આવ્યો નથી એ વાતને તદ્દન તમે નકારો છો, બરાબર છે?
જી જી બિલકુલ, આ બધું કોંગ્રેસે જ કરેલા પ્રચારો છે.
હા, ઓકે ધવલભાઈ, ફરી તમારો અમે સંપર્ક કરીશું. અને દર્શક મિત્રો, અત્યારે આપણે સાંભળ્યું ધવલભાઈ પટેલ આપણી સાથે ઓનલાઈન જ હતા અને એમણે જે રીતના કીધું કે તદ્દન આ બધી અફવાઓ છે. ધવલભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો.
સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.